જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે એક ઓડિયો ક્લિપ ચાલી રહી છે, ઉન્મુન ધ્યાન અહનિશ ધરતા અનહદ સુણે, કાળુદાસ બાપુની વાણી છે. એ ઓડિયો ક્લિપ ઉપર એક કોમેન્ટ આવેલી છે. કોમેન્ટ કરનાર છે ડીએલ વાલા, મતલબ ડીએલ વાળા, બરાબર. નીચે લખ્યું છે લાખાભાઈ વાલા, બરાબર. એ કહે છે કે સુરતા શબ્દમાં કેમ રાખવી? તો પ્રિય મિત્ર લાખાભાઈજી, સર્વપ્રથમ તો સાચા સદગુરુના શરણે જવું ખૂબ જ જરૂરી છે. સાચા સદગુરુ દેહધારી, એના શરણે જવું ખૂબ જ જરૂરી છે. ચરણે નહીં હો, શરણે, બરાબર. શરણે એટલે સંપૂર્ણપણે એને શરણાગતિ કરી દેવાની. સાચા સદગુરુ મળ્યા પછી તેને હો. બાકી અત્યારે તો સાચા સદગુરુ મળવા આ યુગની અંદર અતિ દુર્લભ છે, કઠિન છે, બરાબર. પછી એ તમને ભક્તિ ભજન બતાવશે. શ્વાસોશ્વાસની ક્રિયામાં બેસ્ટમાં બેસ્ટ જો કોઈ ભજન હોય તો એ શ્વાસોશ્વાસની ક્રિયાનું છે. શ્વાસોશ્વાસની ક્રિયામાં જ્યારે આપણે સુરતાને જોડીએ છીએ, તમે કીધું કે સુરતા શબ્દમાં કેમ રાખવી, બરાબર. તો પહેલાં તો શ્વાસોશ્વાસની ચાલતી જે ક્રિયા છે, શ્વાસ અને ઉશ્વાસ, એની અંદર ધ્યાન ધરો. ત્યાં સંપૂર્ણપણે તમારું ધ્યાન લાગી જશે. સર્વપ્રથમ અભ્યાસ ચાલુ કરો. ગુરુ મળ્યા પછીની વાત છે, બાકી ગુરુ ન મળ્યા હોય તો સીધો ડાયરેક્ટ તમે જપો, સોહમ સોહમ સોહમ, હોઠકંઠથી જપતા રહ્યો, ભલે લોકો સાંભળતા. પછી મહિનો બે મહિના જશે એટલે તમે મનમાં મનમાં જપવા લાગશો, બરાબર. હવે હોઠકંઠ હલાવીને તમે જપો એને વૈખરી વાણી કહેવાય. પછી મનમાં મનમાં જપો એને મધ્યમાં વાણી, હૃદયમાંથી ઉઠતી કહેવાય. પછી હોઠકંઠ હલ્યા વગર સીધા તમે જતા રહેશો ક્યાં? પશ્યંતીમાં, જે શ્વાસોશ્વાસની ક્રિયામાં, ત્યાં ધ્યાન ધરવાનું તમારું ચાલુ થશે. પણ તમે સોહમ સોહમ તમે હોઠકંઠ હલાવીને જપશો, મનમાં મનમાં જપશો, એટલે સોહમ શબ્દ નામની કમાણી ભેગી થશે, એટલે આપમેળે સાચા સદગુરુ તમને મળી આવશે, સાચા સદગુરુ દેહધારી. બરાબર? પણ સોહમ શબ્દ જપતા જપતાની સાથે ખાસ ધ્યાન રાખવાનું છે, એક વાર પણ ખોટું બોલાઈ ન જાય. બરાબર? પૂર્ણ સત્યનો માર્ગ અપનાવવો પડશે જો ભક્તિ કરવી હોય તો. પૂર્ણ રીતે, સંપૂર્ણ રીતે સત્યનો માર્ગ લૌકિક દૃષ્ટિએ, જેમ કે અસત્ય બિલકુલ બોલવું નહીં, બરાબર? કોઈ પણ પ્રકારની ઈર્ષા, નિંદા, ટીકા, ટિપ્પણી, છલ, કપટ કોઈ પણ પ્રકારનું કરવું નહીં. જો તમે વ્યવસાય કરતા હોય તો એની અંદર પણ બિલકુલ ખોટું નહીં બોલવાનું. જો તમે કોઈ નોકરી કરતા હોય તો એમાં પણ બિલકુલ ખોટું નહીં બોલવાનું. જો તમે બિઝનેસમેન હોય તો પણ બિઝનેસની અંદર પણ બિલકુલ ખોટું નહીં બોલવાનું. બરાબર? કહેવાનો અર્થ છે તમામ રીતે લૌકિક દ્રષ્ટિએ સત્યનો માર્ગ અપનાવો. તમે મળત્યાગ માટે લેટ્રિનમાં તમે જતા હોવ છો ત્યાં પણ નિહાળવાનું, કોઈ કીડીયું જો નીકળી આવી હોય તો બહુ સાવધાનીપૂર્વક એ લેટ્રિનની અંદર અમુક અમુક જગ્યાએ ગોળની ગાંગડી મૂકી દેવી, એટલે કીડીઓ સર્વસ્વ ત્યાં ભેગી થઈ જશે. બરાબર? પછી પણ સાવધાની રાખીને લેટ્રિન ત્યાગ કરવું, જેથી કરીને કીડીઓનો નાશ ન થાય. આ પણ ધ્યાન રાખવાનું. ચાલતી વખતે પણ ખાસ ધ્યાન રાખવાનું કે ક્યાંય પણ મારા પગ નીચે આવીને કોઈ પણ જીવાત્માનું મૃત્યુ ન થાય, નાના નાના જીવજંતુઓનું. બરાબર? અજાણતા થાય છતાંય અજાણતા એનો દોષ તો લાગે જ છે, પણ અજાણતા જે આપણે કીધે પાપ થઈ જાય છે તેનો દોષ લાગે તો છે જ, પણ તેનો દોષ તમે આ પુણ્ય કર્મથી ધોવાઈ જાય. બાકી જાણી જોઈને કરેલા દોષ એ તો કર્મ ભોગવવું જ પડે. બરાબર? ભોગવે છૂટકો. જ્યાં સુધી જાણી જોઈને કરેલા કર્મનો ભોગવટો આપણે ન કરીએ ત્યાં સુધી મુક્તિ માર્ગ સુધી આપણે પહોંચી જ નથી શકતા. બરાબર? તો હવે અજાણતા જે કર્મ થયા છે તો એના માટે તમે થોડું દાન પુણ્ય કરો, જેમ કે કીડિયારું પૂરો, કબૂતર ચકલાઓને ચણ નાખો, માછલાઓને લોટ આપો, ભૂખ્યાને ભોજન આપો, તરસ્યાને પાણી આપો, અનાથોના નાથ બનો, નિઃસહાયના સહાય કરો. પરંતુ જરૂરતમંદ વ્યક્તિને, હો, ઘણા ઓડિયોમાં હું બોલું છું, બિનજરૂરી નહીં. જેવી રીતે તમે માનો કે માટલા 10 તમે ગામની અંદર લગાડી દીધા ઉનાળામાં, તો ત્યાં તો પાણીની વ્યવસ્થા છે, પણ એવી જગ્યાએ પાણીની વ્યવસ્થા કરો જ્યાં બિલકુલ પાણીની ઉપલબ્ધિ નથી. બરાબર? અને ભૂખ્યા કોને કહેવાય? જેને ખરેખર નથી મળતું જમવાનું, એવાને ભોજન કરાવો. અને એ પણ સામે ચાલીને તમે ત્યાં જાઓ, કારણ કે ઘણા લોકો એવા પણ હોય છે કે જે અનાથ આશ્રમોમાં જ્યાં લોકો જમવાનું આપવા જતા હોય છે ત્યાં પણ તમે આપી શકો છો, બરાબર? અથવા તો ક્યાંય ભોજનાલય ચાલતું હોય વિનામૂલ્યે, હે, ત્યાંનો કોઈ પ્રશ્ન નથી. પણ ઘણા લોકો એવા હોય છે કે જે બિચારા હાલી ચાલી શકતા નથી, વૃદ્ધ થઈ ગયા હોય છે, એકને એક જગ્યા હોય છે, બરાબર, જેની આગળ પાછળ કોઈ વ્યક્તિ નથી. એવા વ્યક્તિઓ પ્રત્યે જાજુ ધ્યાન દેવું ને એવા વ્યક્તિ સુધી જ્યાં રહેતા હોય ત્યાં ભોજન પહોંચાડવું, બરાબર? આ ભૂખ્યાનું ભોજન કહેવાય. ખરા અર્થમાં ભૂખ્યો કોણ છે? જેને નથી મળતું ને એને આપો, એ ભૂખ્યો છે. અને તરસ્યો કોણ છે? જ્યાં પાણીની વ્યવસ્થા નથી ને એવી જગ્યાએ તમે પાણીની વ્યવસ્થા કરો ને તો એ ખરા અર્થમાં તમે પાણીની વ્યવસ્થા કઈ રીતે હોય, બરાબર? તો આવા સત્કર્મો કરવાથી, પુણ્ય કરવાથી, દાન પુણ્ય કરવાથી, એ પણ દાન પુણ્ય કરવાથી ઘણા બધા અંશે અજાણતા થયેલા પાપનો નાશ થઈ જતો હોય છે, બરાબર? હવે એ પણ કરવાનું છે તમારે અકર્તા ભાવમાં આવીને. અકર્તા ભાવ, કર્તાપણાનો ભાવ બિલકુલ હટાવી દેવો કે હું કાંઈ કરતા નથી, બરાબર? હું તો મારા કર્તવ્યનું પાલન કરું છું, મારી ફરજનું પાલન કરું છું, મારો ધર્મ છે. કર્તાપણાનો ભાવ નહીં રાખવાનો, કર્તાપણા હટાવી દેવાનો, નિષ્કામ ભાવે કર્મ કરવાનું, નિષ્કામ ભાવે ભોજન જમાડો, નિષ્કામ ભાવે બધું સત્કર્મ કરો, બરાબર? જો તમે કોઈ પણ પ્રકારની ભાવના રાખી તો પાપ કર્મમાં પણ બંધન થશો અને પુણ્ય કર્મમાં પણ બંધન થશો. કારણ કે કર્તાના ભાવમાં આપણે આવીએ એટલે પાપ કર્મ પણ બંધન કરે છે અને પુણ્ય કર્મ પણ બંધન કરે છે, બરાબર? હવે જ્યારે સોહમ શબ્દના નામની કમાણી ભેગી થાય ત્યારે ઓટોમેટિક તમને સાચા સદગુરુ મળી આવે દેહધારીને, એ પછી તમને શ્વાસોશ્વાસની ક્રિયામાં ભક્તિ ભજન બતાવશે, બરાબર? હવે શ્વાસોશ્વાસની ક્રિયામાં જ્યારે તમે ધ્યાન ધરો, ધ્યાન એટલે શું? ધ્યાન કોણ છે? ધ્યાન એ જ ચિત્ત, ચિત્ત એ જ સુરતા. હવે તમે ચિત્ત ત્યાં જોડશો, આપણે નથી ઘણીવાર કહેતા કે ક્યાંક રોડમાંથી હાયલા જતા હોય તો આપણે ધ્યાન ધરી છે કે ભાઈ ક્યાંય એક્સિડન્ટ ન થઈ જાય, આ છે તે છે, એટલે ચિત્ત ત્યાં પહોંચ્યું, ચિત્ત એ ધ્યાન, બરાબર? હવે એ ચિત્ત સંપૂર્ણપણે સ્થિર થશે એટલે ધીરે ધીરે ચિત્તની અંદર જે વિષયો હોય છે એ વિષયો નીકળતા જશે, તમામ પ્રકારના XYZ જે કાંઈ ચિત્તની અંદર વિષયો હશે એ નીકળતા જશે. સંકલ્પ વિકલ્પ કરતું મન પણ શાંત થતું જશે, બુદ્ધિ પણ સ્થિર થતી જશે અને બુદ્ધિમાંથી વિવેક પણ પ્રગટ થઈ જશે અને અહંકાર પણ પાછળ પાછળ સમાઈ જશે. જ્યારે ચિત્ત નિર્મળ બની જાય, બરાબર? હવે આ ગુરુ કર્યા પછીની વાત છે કે તમને ગુરુએ સોમ શબ્દમાં લાઈન આપી દીધી, શ્વાસોશ્વાસની ક્રિયામાં પછીની વાત છે, બરાબર? કારણ કે પહેલાં તો શ્વાસોશ્વાસની ક્રિયામાં તમે ધ્યાન ધરશો તો એ ફાયદો નહીં મળે, બરાબર? પહેલાં તો હોઠકંઠ હલાવીને જાપ જપો, પછી મનમાં મનમાં જાપ જપો, બરાબર? એટલે પશ્યંતીમાં ધીરે ધીરે તમે આવી જશો, કારણ કે ગુરુ મળ્યા પછી કમ્પ્લીટ લાઈન બતાવે. કારણ કે શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર કેમ જાપ જપવા, કેમ અજપવામાં જવું તેની માસ્ટર કી તેની માસ્ટર ચાવી સાચા દેહધારી સદગુરુ બતાવે છે, બરાબર? હવે માનો કે તમને સાચા દેહધારી સદગુરુ મળી ગયા છે, એટલે વૈખરીમાંથી તમે મધ્યમાં આવી ગયા, મધ્યમાંથી પશ્યંતીમાં આવી ગયા. પશ્યંતીની અંદર જ્યારે ચિત્તરૂપી સુરતા સ્થિર થઈ જશે, બરાબર, ત્યારે ત્યાં સોહમ શબ્દ પ્રગટ થશે. આ સોહમ શબ્દ જે પ્રગટ થાય ને, એ પછી સોહમ શબ્દ એ પરાવાણી સુધી પહોંચાડી દેશે. પરાવાણી કોણ બોલે છે? પરાવાણી એ જ દસમા દ્વારમાંથી પ્રગટ થાય છે ને ચિત્તરૂપી સુરતા દ્વારા પ્રગટ થઈ છે. પરાવાણીને સંકલ્પ વિકલ્પ કહેવું હોય તો કહી શકો છો. પરાવાણી તો ઘણા સંતો કહે છે કે પરાવાણી જે છે તે આત્મા બોલે ને આત્મા સાંભળે છે. પશ્યંતી વાણી મન બોલે ને મન સાંભળે છે. મધ્યવાણી એક ભાવ અને પ્રેમથી જણાય છે, જે હૃદયમાંથી ઉઠે. વૈખરી વાણી તો મોઢે બોલે ને કાને સંભળાય છે. પરંતુ જે પરાવાણી છે, જે દસમા દ્વારમાંથી ઉઠી રહી છે, એને જ સંકલ્પ વિકલ્પ કહેવું હોય તો કહી શકો, એ બધું બંધ થઈ જશે. કારણ કે તમે આપણે વૈખરીમાંથી મધ્યમાં ગયા, મધ્યમાંથી પશ્યંતીમાં ગયા, પશ્યંતીમાંથી પરામાં પહોંચી ગયા, બરાબર? હવે પરામાં જ્યારે પહોંચીએ છીએ ક્યારેક સોહમ શબ્દ જે પ્રગટ થઈ ગયો પછી, બરાબર, જ્યારે બિલકુલ ચિત્ત નિર્મળ બની જાય ત્યારે શ્વાસોશ્વાસની અંદર સોહમ શબ્દ પ્રગટ થઈ જશે. જે બહારથી શ્વાસ અંદર ખેંચીએ એમાં સોની ધ્વનિ સંભળાશે, અંદરથી બહાર કાઢીએ તેમાં હમ. આ ધ્વનિ તમને સંભળાવા લાગશે. હવે સાંભળનારું કોણ છે? એ ચિત્તરૂપી સુરતા છે. સુરતા જ આ શબ્દને સાંભળી શકે છે, બરાબર? હવે સુરતા એ શબ્દને સાંભળી શકે છે, સોહમ શબ્દને. પછી ઘણાની સુરતા કટ પણ થઈ જતી હોય છે અને ફરી પાછા આવી જતા હોય છે આ સંકલ્પ વિકલ્પમાં, બુદ્ધિમાં, મનમાં. એટલે ફરી પાછા આવી જાય ને એ લોકો કહેતા હોય છે કે સોહમ શબ્દ શ્વાસોશ્વાસની ક્રિયામાં સંભળાઈ રહ્યો છે. નકર જગતને ખબર કેમ પડે કે શ્વાસોશ્વાસની ક્રિયામાં સોહમ શબ્દ ચાલી રહ્યો છે? કારણ કે ચિત્તરૂપી સુરતા એને સાંભળે છે. તો ચિત્તરૂપી સુરતા જ્યાં સુધી સોહમ શબ્દને સાંભળતી હોય છે ત્યાં સુધી એ બોલી શકે નહીં.
કારણ કે બોલવા માટે ચિત્તનો સહારો લેવો પડે. ચિત્ત સહારો લેશે અવચેતન મન સંકલ્પ વિકલ્પનો, એ સહારો લેશે બુદ્ધિનો, નક્કી કરીને અહંકાર આચરણમાં મૂકે છે અને પછી બોલે છે, બરાબર? પણ ચિત્તની અંદર જે ચિત્તને બોલવા માટેના જે હથિયારો છે, સંકલ્પ અને વિકલ્પ કરતું મન, બુદ્ધિ અને અહંકાર અને શરીર, હોઠ, કંઠ, જીભ, બરાબર? પણ જ્યારે ચિત્તરૂપી સુરતા સોહમ શબ્દની અંદર જોડાયેલી હોય છે ત્યારે એનું જે દેહ કનેક્શન છે એ તૂટી જાય છે અને સ્વયં સોહમ શબ્દને સાંભળતી હોય છે. હવે જ્યારે સોહમ શબ્દ પ્રગટ થઈ જાય છે ત્યારે આ ચિત્તરૂપી સુરતા જે છે તે શ્વાસમાં ધ્યાન ધરવાને બદલે પછી એ સોહમ શબ્દને પકડે છે. પછી શ્વાસનું ધ્યાન છૂટી જાય છે અને સોહમ શબ્દને પકડી લે છે. હવે સોહમ શબ્દને જ્યારે ચિત્તરૂપી સુરતા પકડી લે છે અને સ્વયં સોહમ સ્વરૂપ બની જાય છે ત્યારે એને દેહથી વિદેહ કહેવાય છે. ચિત્તરૂપી સુરતા સોહમ સ્વરૂપ બની ગઈ પછી એ બોલી ન શકે, કારણ કે સોહમ શબ્દમાંથી લાઈન કટ થઈ જાય તો ફરી દેહભાનમાં આવી અને બોલી હશે કે ભાઈ અંદર શ્વાસોશ્વાસની ક્રિયામાં સોહમ શબ્દ ચાલે, એ ફાઇનલ વાત છે. પણ ચિત્તરૂપી સુરતા જ્યાં સુધી સાંભળતી હોય ત્યાં સુધી ચિત્તરૂપી સુરતા અલગ છે, સોહમ શબ્દ અલગ છે, બરાબર? તો જે સોહમ શબ્દ અલગ ચાલી રહ્યો છે એમાં આ ચિત્તરૂપી સુરતા સ્વયં સોહમ સ્વરૂપ બની જાય તો બોલવા પણ ક્યાં રહ્યું? પછી એ સોહમ સ્વરૂપ બની જાય છે ત્યારે એ સોહમ શબ્દની અંદર ચિત્તરૂપી સુરતા અસલમાં હમ, એ જ ચિત્તરૂપી સુરતા છે. સો પ્લસ હમ, સો એ આત્મા, હમ એ સુરતા, સો એ જ ગુરુ, હમ એ શિષ્યરૂપી સુરતા. પછી ગુરુ શિષ્ય એકમેક થઈ ગયા, શિષ્ય ગુરુની અંદર સમાઈ ગયા. જેમ કેમ ભમરીનું ઘણીવાર દ્રષ્ટાંત આપું છું કે ભમરી ઈયળોને પકડીને લઈ આવે ને એક જગ્યાએ બંધ કરી દે અને પછી એક ગુંજન કરે છે, એ ગુંજનને સાંભળવામાં ઈયળ તલ્લીન થઈ જાય છે, તો ઈયળને પાંખું ફૂટી જાય, પગ આવી જાય, ભમરીના સ્વરૂપ જેવી બની જાય છે, બરાબર? એટલે પછી પેલી ભમરી અને ઈયળમાંથી જે ભમરી બની ગઈ એમાં બેમાં કાંઈ ફરક રહેતો નથી. એમ સ્વયં જે ચિત્તરૂપી સુરતા, હમરૂપી સુરતા જે શિષ્ય છે એ સ્વયં સ્વરૂપી ગુરુની અંદર સમાઈ ગયેલા સ્વયં ગુરુ સ્વરૂપ બની ગઈ, બરાબર? સ્વયં ગુરુ સ્વરૂપ બની ગઈ એટલે એ ચિત્તરૂપી સુરતા, હમરૂપી સુરતા સો શબ્દરૂપી ગુરુની અંદર છે જ.
બરાબર? મતલબ હમરૂપી જે આ સુરતા છે એ સો રૂપી આ શબ્દની અંદર છે, સ્વયં સોહમ સ્વરૂપ બની ગઈ. પછી એ સોહમ શબ્દ જે છે તે શ્વાસોશ્વાસના માર્ગે ઉપર ચડે, સોહમમાંથી હંસો થાય છે. હું કેટલા ઓડિયો બોલ્યો છું, બરાબર? પછી એ ઈંગડા પિંગળાને સૂક્ષ્મના જે ત્રિવેણી સ્થાન છે ત્યાં આવે છે. પછી ડાબી અને જમણી નાડી સમાન માત્રામાં ચાલવા લાગે છે. શ્વાસ પર નિયંત્રણ આવી જાય છે ઓટોમેટિક, આપમેળે. પ્રાણ અને અપાન બંને વાયુ ભેગા થતાં સોહમમાંથી હંસો થાય ને ઉલટો ચડે ને પછી ઈંગડા પિંગળામાં થઈ સૂક્ષ્મણાનું દ્વાર ખોલી સૂક્ષ્મણાનો માર્ગ પકડે છે. સૂક્ષ્મણાનો માર્ગ પકડી બંકનાળમાં થઈ દસમા દ્વારમાં પહોંચે છે. દસમા દ્વારમાં બ્રહ્મરંધ્રમાં પહોંચે છે. દસમા દ્વારને ખોલીને સ્વયં બ્રહ્મ સ્વરૂપ બને છે. બ્રહ્મ એ જ આત્મા, એ પ્રકાશ એ પ્રકાશ છે. એટલે આ સોહમ શબ્દ જે છે એ પણ આત્મા જ છે, બરાબર? અને આત્મા પ્રકાશ એ પ્રકાશ એ પણ આત્મા જ છે. કારણ કે પ્રકાશ રૂપી આત્માની અંદરથી જ આ સોહમ શબ્દ પ્રગટ થયો છે. હું ઘણીવાર કહું છું કે નિજ નામ નિજે આત્માને નામ એ સોહમ શબ્દ, બરાબર? હવે આવી રીતે જ્યારે સુરતા શબ્દમાં વિલીન થઈ જાય છે ત્યારે શું રહે છે? માત્ર શબ્દ. પછી એ શબ્દ જ્યારે પ્રગટ થાય ને શ્વાસોશ્વાસની ક્રિયામાં, ત્યારે સુરતાને શબ્દમાં રાખવાની હોય છે, ત્યારે સુરતા શબ્દ સાથે જોડાય છે. આને કહેવાય છે સુરત શબ્દ યોગ. જ્યાં સુધી શબ્દ પ્રગટ નથી થતો ત્યાં સુધી સુરત શબ્દ યોગ ન કહેવાય. ત્યાં સુધી હું ઘણીવાર કહું છું નુરત સુરત કહેવાય, બરાબર? નુરત નામ નિશાન, સુરત નામ ધ્યાન. એ ધ્યાનરૂપી સુરતા નુરત મતલબ નિશાન શ્વાસોશ્વાસની અંદર નિશાનમાં લાગે છે. પણ જ્યારે સોમ શબ્દ પ્રગટ થઈ જાય છે ત્યારે સુરતા એ સોમ શબ્દને પકડી લે છે. જ્યારે સોમ શબ્દ પ્રગટ થયો સુરતાએ સોમ શબ્દને પકડો, એને સુરત શબ્દ યોગ કહેવાય. યોગ એટલે જોડાવું, બરાબર? યોગ એટલે જોડાવું. એક બાજુ સોમ શબ્દ વાગી રહ્યો છે, એક બાજુ સુરતા એને સાંભળી રહી છે. પછી સુરતા સ્વયં સોમ સ્વરૂપ બની ગઈ એટલે સુરતાનું અસ્તિત્વ ન રહ્યું, ને હમ પણ ખતમ, સો, બરાબર? એટલે એ સોહમ શબ્દ જે છે એ દસમા દ્વારમાં બ્રહ્મરંધ્રને ખોલી, દસમા દ્વારને ખોલી બ્રહ્મ સ્વરૂપી આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરે. રંધ્ર મતલબ હોલ, કાણું, એમાંથી બહાર નીકળે છે. એમાંથી બહાર નીકળે છે ત્યારે એ સોહમ શબ્દ હોય છે, બહાર નીકળે છે. પછી સોહમ જે શબ્દ છે એ ચાલતો હોય છે, જેમ કે સોહમ સોહમ, પછી હમરૂપી સુરતા સોમાં હમાય જાય. હમ એટલે આપણે પોતે ચિત્તરૂપી સુરતા. પછી ચિત્તરૂપી સુરતા સો રૂપી એ ગુરુમાં સમાઈ ગઈ અને ગુરુ અને શિષ્ય એક થઈ ગયા.
બરાબર? એટલે શું થયું પછી? એ ગુરુ શિષ્ય બંને એક થઈ ગયા. એટલે એ સોહમ શબ્દ, સોહમ શબ્દની અંદર જ ગુરુ શિષ્ય છે. તો સો શબ્દ બહારથી આવી રહ્યો છે અને હમ શબ્દ અંદરથી બહાર નીકળી રહ્યો છે. તો સો શબ્દ છે એને જ આત્મા પણ કહેવાય છે, પરમાત્મા પણ કહેવાય છે અને હમને ચિત્તરૂપી સુરતા પણ કહેવાય છે. પણ જ્યારે દસમા દ્વારમાં પહોંચે છે ત્યારે આત્મ પ્રકાશી પ્રકાશને પ્રાપ્ત કરે ત્યારે એમાંથી પ્રકાશરૂપી આત્માને, આને કહેવાય છે આત્માને ઓળખો. આત્માને ઓળખી લીધો છે પણ આત્મ સ્વરૂપ નથી હજી. આત્માને ઓળખો કહેવાય કે આત્મા પ્રકાશ પ્રકાશ છે, આત્મ અનુભવ કહેવાય. પણ આત્મ અનુભવ જુદો છે, આત્માની ઓળખાણ જુદી છે, પણ આત્મ સ્વરૂપ તો કદાપી ન કહેવાય. જ્યારે એ સોહમ શબ્દ કે હમરૂપી સુરતા કે ચિત્તરૂપી સુરતા આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરે છે ત્યારે સ્વયં આત્મ સ્વરૂપ બની જાય. પછી સુરતાનું અસ્તિત્વ જ નથી રહ્યું. તો સુરતાનું અસ્તિત્વ જ ન રહ્યું તો બોલે કોણ પછી? આ જગ્યાએ દેહથી વિદેહ કહેવાય છે. અહીં જોતા, સાંભળતા ને બોલતા બંધ થઈ જાય છે, આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરે. કારણ કે આત્માએ જ ચિત્તરૂપી સુરતાને પ્રગટ કરી છે અને ચિત્તરૂપી સુરતાએ અવચેતન મન, પછી એમાંથી બુદ્ધિ, એમાંથી અહંકાર, પછી એમાંથી ત્રણ ગુણ ને પાંચ તત્વ ને 25 પ્રકૃતિ અને ટોટલ બેનું, બરાબર? તો એ ચિત્તરૂપી સુરતા જે આખા દેહને ચલાવનારી હતી સ્વયં આત્મ સ્વરૂપ બની ગઈ. સરવાળે તો ચિત્તરૂપી સુરતા આખા દેહને ચલાવે છે આત્મા પાસે શક્તિ મેળવીને. એટલે આ સુરતા જે છે ચિત્તરૂપી એ ઉલટી દેહમાં ફસાણી છે. દેહમાંથી પછી આત્મ સ્વરૂપ બની ગઈ એટલે દેહભાન ભૂલી ગઈ. દેહભાન ભૂલી ગઈ એટલે સ્વયં આત્મ સ્વરૂપ બની ગઈ, બરાબર? એટલે ત્યાં તો કાંઈ રહ્યું નહીં. એટલે આત્મ સ્વરૂપ બની ગઈ પછી આત્મા જે છે એ પરમાત્માની યાત્રા શરૂ કરે છે. એ સોહમ શબ્દ પછી હું ઘણીવાર કહું છું બ્રહ્મરંધ્ર, બ્રહ્મ એ જ આત્મ સ્વરૂપ છે અને રંધ્ર એટલે હોલ, કાણું, બારી. એ બારીમાંથી આત્માની ચિત્તરૂપી સુરતા કયો કે સોહમરૂપી સુરતા કયો, કારણ કે ત્યારે સોહમ સ્વયં સુરતા બની જાય છે, બરાબર? પછી દેહથી વિદેહ થાય છે. દેહથી વિદેહ એક શબ્દ ગાજી રહ્યો છે. હું એને અનાદિ સોહમ કહું છું, અનાદિ ઓમકાર પણ કહું છું, બરાબર? એ સોહમરૂપી સુરતા અનાદિ ઓમકારને પકડે છે. અનાદિ ઓમકારને પકડે છે. ઓમકાર કયો કે સોહમકાર કયો કે આત્મા કયો, સરવાળે ઓમકાર જે શબ્દ છે એનું પણ સ્વરૂપ પ્રકાશી પ્રકાશ છે. સોહમ શબ્દનું સ્વરૂપ પણ પ્રકાશી પ્રકાશ છે અને આત્માનું સ્વરૂપ પણ પ્રકાશી પ્રકાશ છે. જરા અટપટું છે, બરાબર? પણ ધીરે ધીરે સમજણમાં આવી જશે.
પછી ઓમકાર જે છે પ્રકાશ એ પ્રકાશ. હવે સર્વપ્રથમ ઓમકાર ક્યાંથી પ્રગટ થયો? અનંત પ્રકાશમાંથી. જ્યારે કોઈ વસ્તુ હતી જ નહીં. હું ઘણા ઓડિયો બોલું છું કે કાંઈ નહોતું. જેમ માર્કંડ ઋષિ કહે છે કે ન હતા સૂરજ, ન હતા ચાંદા, ન હતા નવલખ તારા, એ પૃથ્વી પાણી પ્રકાશ, જે દિવસે નિરંજન હતા નિરાકાર, એમાંથી એક દર્શાણી શક્તિ અને શક્તિએ કીધો સમાગમ, ત્રણ પુરુષ પ્રગટાવ્યા. બરાબર? નિરંજન હતા નિરાકાર. શું કીધું? નિરંજન. નિરંજન એ જ પરમાત્મા. એ શું હતા? પરમાત્મા નીરના આકારમાં હતા. નીરના આકારમાં એટલે આત્મા, આત્મા સમજો. પછી નીરમાંથી બળપ બન્યો, એટલે બળપ જે બન્યો એને આકાર સમજી લ્યો. બરાબર? આ જ રીતે સમજવાનું છે. પછી એ સોહમ શબ્દની અંદર એ સોહમ શબ્દ સ્વયં અહીં સુરતા બની ગઈ છે. હવે આ જ્યારે આત્માની ઓળખાણ થઈ જાય છે, આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરે છે, એની આ ગુરુ શિષ્ય બે ખતમ થઈ જાય છે. કારણ કે સો છે ગુરુ છે, હમ છે શિષ્ય છે. બરાબર? અહીં ગુરુ શિષ્ય ખતમ થઈ જાય છે. ગુરુ નહીં, શિષ્ય નહીં, ગુરુના ચેલા રહું અકેલા, એના જેવી વાત છે. બરાબર? અહીંયા ચાર વાણી પણ પૂરી થઈ જાય, પરાપશ્યતિ મધ્યન વૈખરી. ચાર ખાણી પણ પૂરી થઈ જાય, અંડજ, ઓરજ, પ્રસ્વેદ ને કફવેદ. બરાબર? મતલબ એ ચાર ખાણી પૂરી થઈ જાય, ચાર વાણી પૂરી થઈ જાય, સ્વયં આત્મ સ્વરૂપ બની જાય છે આપણે. પછી આત્માની જે સુરતા છે, આત્મા ક્યાંકથી આવ્યો તો છે ને, કારણ કે આત્મા તો આપણે સ્વયં પોતે જ છીએ જ, પણ ખરેખર આપણે આપણા સ્વરૂપને ભૂલી ગયા છીએ. અને આપણી ચિત્ર, આપણી સુરતા, આત્માની સુરતા આ વિષયમાં ફસાણી, દેહમાં ફસાણી છે, એટલે આપણે આપણા સ્વરૂપને ભૂલી ગયા છીએ. બરાબર? પછી આપણા સ્વરૂપનું ભાન થઈ ગયું, સ્વરૂપમાં આપણે આવી ગયા, સ્વરૂપ આપણા આત્મ સ્વરૂપ બની ગયા. પછી આત્માની જે ચિત્તરૂપી સુરતા છે અથવા તો સોહમરૂપી સુરતા છે એ દેહથી વિદેહ થાય છે. અને પછી હું ઘણીવાર કહું છું કે હમરૂપી સુરતા એ સોમાં સમાણી. સોને અહીં તમે આત્મા સમજી શકો છો. જેમ કે પછી હમરૂપી સુરતા સમાણી ક્યાં? સો રૂપી શબ્દમાં. હવે સો એક જ શબ્દ ચાલશે, એક રસ. સો, સોની પાછળ લાગશે ઓ, ઓ એ જ ઓમકાર. જે ઓમકાર છે ને એને જ પરમાત્મા કહેવાય છે. એ ઓમકાર પરમાત્મા રૂપી શબ્દ છે. આ ઓમકાર શબ્દમાંથી આખી દુનિયા બની છે. આપણે કહીએ છીએ ને કે શબ્દે ધરતી, શબ્દે આકાશ, શબ્દે પવન, શબ્દે પૃથ્વી, શબ્દે પાણી, શબ્દ હી શબ્દ ભયો પ્રકાશ. તો એ ઓમકાર શબ્દમાંથી જ પ્રગટ થયો. હવે ઓમકાર શબ્દ ક્યાંથી આવ્યો છે? ઓમકાર શબ્દ છે એ અનંત પ્રકાશ પરમાત્મા. એ ઓમકાર શબ્દ પછી સોની પાછળ ઓ શબ્દ એક રસ ચાલશે, ઓની પાછળ અ, ઓની પાછળ અ, અ એક રસ શબ્દ ચાલશે. અ એ જ અનંત પ્રકાશ, અ એ જ આત્મા, શુદ્ધાત્મા પરમાત્મા. પછી એ સમાઈ જાય અનંત પ્રકાશમાં, જ્યાં ત્યાં કોઈ વસ્તુ નથી, ત્યાં શબ્દ પણ નથી, સુરતા પણ નથી, અક્ષરો પણ નથી. આને જ પરમ અક્ષર કહેવાય. ત્યાં વાણી પણ નથી, નિર્વાણી છે. ત્યાં શબ્દય નથી, ત્યાં કોઈ ચીજ છે નહીં. આ છે છેલ્લી અવસ્થા. આ અવસ્થાએ પહોંચી જે સાધક પહોંચી જાય છે, મતલબ જેની સુરતા આત્મ સ્વરૂપ બની જાય, જે આત્મા પછી પરમાત્મની યાત્રા આરંભ કરીને હે પરમાત્મ સ્વરૂપ બની જાય છે. પરમાત્મને જ અહીં પાર બ્રહ્મ કહેવામાં આવ્યો છે. આત્માને બ્રહ્મ કહે છે, પરમાત્માને પાર બ્રહ્મ કહેવામાં આવે છે. પાર બ્રહ્મ સ્વરૂપ જ્યારે બની જાય છે, પ્રકાશે પ્રકાશ, અહીંયા ખેલ ખતમ થઈ ગયો. આનું જ નામ જીવન મરણનું ચક્કર ખતમ, આનું જ નામ મોક્ષ. બરાબર? કારણ કે પહેલાં મુક્તિ જ મેળવવી પડશે ને. મુક્તિ એટલે બધી વસ્તુમાં છુટકારો, બધી વસ્તુમાંથી છુટકારો મેળવીએ એટલે મુક્તિ મળે, મુક્તિમાંથી પછી મોક્ષ તરફ આપણે આગળ વધીએ. બરાબર? આ મોક્ષની છેલ્લી લાસ્ટની અવસ્થા છે. આ અવસ્થાએ પહોંચવા માટે સર્વપ્રથમ તો સાચા દેહધારી સદગુરુ મળવા ખૂબ જ જરૂરી છે. હું કહું છું કે આ યુગની અંદર સાચા સદગુરુ મળવા અતિ દુર્લભ છે, અતિ કઠિન છે. કારણ કે સાચા સદગુરુની નિશાની અનેક ઓડિયોમાં હું બતાવી ચૂક્યો છું, જેને પૈસા સાથે કોઈ મતલબ નથી. હે લાઈ 15ને આવી જા અંદર, એના જેવું એ નથી. ગુરુને છીપા ચેલા દિવસે નહીં પગદંડા, આગમ પાકે પણ ગમ નહીં નરને આપ વખાણા ખંડા, એવા ન હોય. પોતે પોતાના વખાણ કોઈ દી ન કરે. હે લાઈફ એના જેવું જ છે ને કે લાઈ 15ને આવી જા અંદર, ગુરુને છીપા ચેલા, હે ગુરુ લાલચી ગુરુ લોભી ચેલા અંતે બેઠેલા, એવું નથી. સાચા જે સંત છે એ વિષય વાસના રહિત હોય છે, ઇન્દ્રિયાતીત હોય છે, શીલવંત હોય છે. એને માયા સાથે કોઈ મતલબ નથી, એને પૂજાઓની પણ આશા નથી હોતી. નથી માતા ગંગા સતી ગયા છે ને કે અંતકરણથી રાખે પૂજાવાની આશા, એને ક્યાંથી લાગે હરિનો રંગ? તો જે અંતકરણથી ઊંડે ઊંડે પૂજાવે છે, તિલા કરાવે છે, તપકા કરાવે છે, અંગૂઠે ચાંદલા કરાવે છે, માળાઓ પહેરાવે છે, હામૈયા કરાવે છે, આરતી ઉતરાવે છે, તો આને સંત કેમ માનવું? એને તો ઊંડે ઊંડે પૂજાવાની આશા છે. પછી આવા જે સંત છે એને પૂજાવાની આશા નથી હોતી, ધન દોલત હારે મતલબ નથી હોતી, એને મંડપ મેળા સાથે મતલબ નથી હોતો. માતા ગંગા સતી એ કહે છે કે મંડપને મેળા કરે એ તો છે પાનબાઈ અધુરિયાના કામ, એ તો બધા અધુરિયા, પૂરા ન કહેવાય. કારણ કે જેને પૂરણ મળી ગુરુ મળી ગયા, જે સ્વયં પૂર્ણ થઈ ગયો, જેની સુરતા શબ્દમાં લાગી ગઈ, જેનો આત્મા પરમાત્મા સાથે વિલીન થઈ ગયો, એને પછી આવું બધું દેખાવો કરવાની ક્યાં કંઈ જરૂર હતી? કાંઈ છે જ નહીં. અને જેટલા દેખાવો કરે છે, મારી દ્રષ્ટિએ, મારી વ્યક્તિગત વાત કરું છું, મારી દ્રષ્ટિએ હું એને સંત નથી માનતો. કારણ કે સાચો સંત માયામાં ન હોય. સાચા સંતને ધન દોલતની જરૂર નથી. સાચા સંતને કોઈ સાધુનો વેશ કરવાની જરૂર નથી. દાઢી વધારવી, જટિયા વધારવી, કાળા ને પીળા ને લાલ ને સફેદ ને ધોરા વસ્ત્ર પહેરવાની એને કાંઈ જરૂર નથી. આ તો જગતને એને બતાવ્યું કહેવાય. એને માત્ર બતાવવાનું કોને હોય છે? પરમાત્માને. કારણ કે પરમાત્મા મારી ઉપર ક્યારે કૃપા કરે, હું પરમાત્માને લાયક ક્યારે બનું, એ મિત્રો લેવલ પર આવવું પડે છે. આપણે પરમાત્માને લાયક બનીએ ને તો આપણે પરમાત્મા ન ગોતવા પડે, પરમાત્મા આપણને ગોતે. હે હું માગું ને તું આપી દે વાત મને મંજૂર નથી. ખુદ કો ઇતના બુલંદ કર ખુદા બંદે સે ખુદ પૂછે કે બતા તેરી રજા ક્યાં હે. સામેથી પરમાત્મા પૂછે કે તારી ઈચ્છા હું ભાઈ?
હે, ઉર્સે જપુના કરશે જપુના મુખસે જપુ રામ, રામ સદા હમકો જપે હમ પાવે વિશ્રામ. ન્યા આપણે નથી જપવું પડતું, પરમાત્મા આપણને જપે છે કે આ મારો શિષ્ય, મારો સાચો ભગત. કારણ કે પરમાત્મા જ બધાનો ગુરુ છે. હે, શું દેહ ગુરુ છે? શું દેહની આરતી ઉતારે? દેહ તો જડશે. દેહની આરતીઓ જેટલા ઉતારે છે એ બધું નવટંકી, નાટક, ઢોંગ, પાખંડ છે. આ નોટ કરી લેજો મારી વાતને. હું નથી કહેતો, સંતો કહે છે, દેહી કો જો ગુરુ કહે વો તો ધુંધર જ્ઞાન, ચાર દાગ મેં આવે નહીં વાંકો સદગુરુ જાન. હે, દેહી કો જો ગુરુ કહે વો તો ધુંધર જ્ઞાન. ધુંધર જ્ઞાન મતલબ ખોટું જ્ઞાન છે, ઝાખું જ્ઞાન છે. ચાર દાગ મેં આવે નહીં વાંકો સદગુરુ જાન. ચાર દાગમાં આવે નહીં એને સદગુરુ માન. પહેલો દાગ કયો છે? જન્મ મરણ રહિત છે. જન્મ મરણમાં નથી, એનું શરીર પણ નથી, હે, એની અંદર વિષય વાસના પણ નથી, એનું કોઈ રૂપ પણ નથી, પ્રકાશ સ્વરૂપ છે. આ ચાર દાગથી જે ન્યારો છે, હે, જે બોલવા, સાંભળવા, વાંચવા, કહેવામાં, લખવામાં નથી આવતો, એ સદગુરુ છે. દેહના પૂંછડા પકડીને દોડો છો, કોઈ દી જિંદગીમાં તમારી મુક્તિ ન થાય. ગુરુ હું દેહ છે કે શબ્દ છે? ગુરુ શબ્દ છે. શબ્દ ગુરુને સુરતા શિષ્ય છે. પણ અત્યારે દેહનો આ ધંધો આવેલો, દેહની પૂજાઓ કરાવે, આરતી ઉતરાવે, આમયા કરાવે. આ શું છે? પછી બતાવે જગતને, યુટ્યુબ માથે મૂકે એટલે માણસોને એમ થાય કે આ તો કોઈ મોટો સંત છે, એટલે લોકો ફસાય, એનો ધંધો વધે. એટલે આવું છે, શબ્દ ગુરુ છે અને સુરતા શિષ્ય છે. બરાબર? તો હવે જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.